કિંજલ દવે દ્વારા આંતરજ્ઞાતિમાં કરેલા વેવિશાળના કારણે બ્રહ્મ સમાજ દ્વારા કરવામાં આવેલો વિરોધ એ ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. ત્યારે આવા વિષય ઉપર ચર્ચા થવી એ ખૂબ જ જરૂરી છે, કારણ કે કિંજલ દવે એક સામાન્ય વ્યક્તિ નથી, પરંતુ એક ગુજરાતી મહિલા છે, ખૂબ સારી સિંગર છે અને જેની આંતરરાષ્ટ્રીય ક્ષેત્રે ખ્યાતિ છે. ત્યારે આવા વ્યક્તિનો સમાજ દ્વારા થતો વિરોધ એ વ્યાજબી છે કે કેમ, તે એક અહીંયા પ્રશ્ન ઉપસ્થિત થાય છે. દર્શક મિત્રો, Chandravadan Dhruvના પ્રણામ. લગ્ન એ બે આત્માઓનું મિલન છે. લગ્ન એ પરસ્પર પ્રેમ અને વિશ્વાસનું બંધન છે. લગ્ન પોતાની પસંદગીના વ્યક્તિ સાથે કરવાનો દરેક પુખ્ત વયની વ્યક્તિને કાનૂની અને બંધારણીય અધિકાર છે અને ખાસ કરી અને જ્યારે આવો નિર્ણય એ પોતાના વડીલોની સંમતિથી, પોતાના માતા પિતાના આશીર્વાદથી કરેલો હોય, ત્યારે એ વ્યક્તિના સમાજ દ્વારા જો આવા નિર્ણયનો વિરોધ થાય તો એ ખૂબ જ સૂચક બાબત છે. કારણ કે લગ્ન એ કોના માટે કરવાના હોય છે? સમાજ માટે કે પોતાના જીવન માટે? જ્યારે કોઈ વ્યક્તિએ સમજદારીપૂર્વક અને પ્રેમથી કોઈ વ્યક્તિ સાથે જીવન જોડવા માટેનો નિર્ણય લીધો હોય તો એનો સમાજે વિરોધ કરવો કે કેમ, તે એક ખૂબ જ સૂચક બાબત છે. સમાજમાં ઘણા એવા સંકુચિત માનસ ધરાવતા વ્યક્તિઓ હોય છે કે જે ઘણી વખત આવો વિરોધ છે એ અદેખાઈના કારણે અથવા પોતાની સંકુચિત માનસિકતાના કારણે પણ કરતા હોય છે. ભારતના બંધારણમાં જ્યારે દરેક વ્યક્તિને સ્વતંત્ર નિર્ણય લેવા માટેનો અધિકાર આપેલો છે અને કોઈ વ્યક્તિએ સમજદારીપૂર્વક નિર્ણય લીધો હોય તો કોઈના વ્યક્તિગત જીવનમાં દખલગીરી કરવી કે લગ્ન કરવા બાબતના અંગત નિર્ણયથી તેનો બહિષ્કાર કરવો, તેના પરિવારનો બહિષ્કાર કરવો, તેનું અપમાન કરવું કે તેના વિશે ગમે તેવા નિવેદનો આપવા એ શું સમાજને શોભા આપે છે? આ પ્રશ્ન એ ફક્ત કોઈ એક વ્યક્તિ કે કોઈ એક જ્ઞાતિનો નથી, પરંતુ આ પ્રશ્ન સમગ્ર સમાજને સ્પર્શતો પ્રશ્ન છે. આવો આપણે સાંભળીએ કે આ બાબતે કિંજલ દવેએ શું કીધું છે.
જય માતાજી, હર મહાદેવ મિત્રો. મારા જીવનના એક નવા પડાવની શરૂઆત કરી રહી છું ત્યારે જેટલા પણ લોકોએ મને શુભેચ્છાઓ આપી, મને પ્રેમ અને આશીર્વાદ આપ્યો, એ દરેકનો હું દિલથી આભાર માનું છું. રહી વાત કે મારા સગપણને લઈને છેલ્લા ઘણા સમયથી મીડિયામાં અનેક તર્ક વિતર્ક, અનેક ચર્ચાઓ ચાલી રહી છે, જેને લઈને હું અત્યાર સુધી મૌન હતી, કારણ કે વાત મારા સુધી સીમિત હતી. પણ વાત જ્યારે હવે મારા પરિવાર પર છે, મારા પિતા પર છે, ત્યારે એક દીકરી તરીકે હવે મારાથી સહન નથી થતું અને મને લાગ્યું કે હવે આજે મારે બોલવું પડશે.
એક બ્રહ્મકન્યા હોવાનું, એક બ્રહ્મ દીકરી હોવાનું મને એટલું ગૌરવ છે કે જેને હું કદાચ શબ્દોમાં નહીં વર્ણવી શકું. અને હું અહીંયા સુધી પહોંચી છું એના માટે શિક્ષિત અને સમજણી જે બ્રહ્મશક્તિઓ છે, બ્રહ્મ સમાજના લોકો છે, એમનો ખૂબ ખૂબ ફાળો રહ્યો છે મારી આ જર્નીમાં. અને હું તો નસીબદાર છું કે મને 18 વર્ણના લોકોનો પ્રેમ અને સપોર્ટ મળ્યો છે અહીંયા સુધી પહોંચવામાં. મારો પરિવાર તો છે જ મારી ઢાલની જેમ, મારા પિતા છે મને સપોર્ટ કરવામાં, પણ આપ સૌનો પણ ખૂબ ફાળો છે. પરંતુ કહેવાતા સભ્ય અને મોડર્ન સમાજમાં જ્યારે અમુક બે ચાર અસામાજિક તત્વો છે જે લોકો અત્યારે પણ દીકરીઓ માટેના રૂલ્સ અને રેગ્યુલેશન નક્કી કરશે કે દીકરીઓનું લિમિટ ક્યાં સુધી હોવી જોઈએ, દીકરીઓને ફ્લાય કરવા માટે પાંખો મળી છે, એને વીંજવાની અને એને કાપવાની વાતો છે આ બધી. દીકરીઓ અત્યારે તેજસ જેવી પ્લેનો ઉડાઈ રહી છે, યુદ્ધ કરી રહી છે, રણ મેદાનમાં છે, સંસદમાં છે, વિજ્ઞાન અને ટેકનોલોજીમાં છે. હમણાં ઓપરેશન સિંદૂર જે થયું એમાં બે દીકરીઓએ લીડ લઈને આપણને પૂરા દેશને ગૌરવ અપાવ્યું હતું. ત્યારે શું બે ચાર આવા અસામાજિક તત્વો નક્કી કરશે કે એક દીકરીનો લાઈફ પાર્ટનર ચૂઝ કરવાનો શું એને હક નથી? હું બહુ નસીબદાર છું કે મને એવો પરિવાર ને એવા પિતા મળ્યા છે જે મારી ખુશીમાં ખુશ થાય છે અને મારા નિર્ણયને જે મેં હરખે વધાવી લીધો છે. કારણ કે ઓફકોર્સ હું એક એવા પરિવારમાં જઈ રહી છું કે જે આખો ભક્તિમય પરિવાર છે, બહુ જ પરિવારના લોકો અને મારો પાર્ટનર મને એટલો પ્રેમ કરે છે કે જેમને હું જે છું, જેવી છું, જે પણ છું, મને ખૂબ આદરથી સત્કારથી એ લોકોએ સ્વીકારી છે. રાત દિવસ જ્યાં ગાયત્રી મંત્ર, નવકાર મંત્રના જાપ થાય છે, આવા પરિવારમાં હું જઈ રહી છું, મને ખૂબ જ ગૌરવ છે. એટલે હું તમામ બ્રહ્મશક્તિઓ, સમજણી અને શિક્ષિત જે લોકો છે, બાકીના લોકોના મગજમાં નહીં ઉતરે કદાચ આવા, પણ જે લોકો શિક્ષિત છે, સમજુ છે, એ લોકોને હું નમ્ર વિનંતી કરું છું કે આવા બે ચાર જે અસામાજિક તત્વો છે ને, કે જે દીકરીઓની પાંખોને કાપવાની વાતો કરી રહ્યા છે, પ્લીઝ એને સમાજમાંથી દૂર કરો, નકર આપણો સમાજ ક્યાંયનોય નહીં રહે. તમે દીકરીઓનું સારું જ કરવા માંગતા હોય ને તો દીકરીઓના શિક્ષણ માટે વાત કરો, નાની નાની દીકરીઓ પર જે બળાત્કાર થઈ રહ્યા છે એના માટે વાત કરો, દીકરીઓની પ્રતિભાને આગળ લાવવાની વાત કરો. ચલો, આ બધી પ્રતિભાને બધું તો મોડર્ન વસ્તુ થઈ ગઈ. હજી જૂના 18મી 17મી સદીના કુરિવાજો આપણા સમાજમાં ચાલ્યા આવે છે. હજી કેટલા બાળ લગ્ન થાય છે આપણને બધાને ખબર છે. સાટા પ્રથા ચાલુ છે, જેની પીડિત હું પણ છું, તમને બધાને ખબર છે. દીકરીઓના પૈસા લેવામાં આવે છે. અલા, દીકરીઓને તમે ઘૂંઘટામાં રાખો છો અને તમે એમ કહો છો કે અમે દીકરીઓનું સારું કહેવા માંગીએ છીએ. એક બાજુ દીકરીઓ તેજસ જેવી ફ્લાઇટો ઉડાઈ રહી છે, આર્મીમાં છે, નેવીમાં છે, અને એક બાજુ દીકરીઓ ઘૂંઘટામાં છે. એના પરથી જ ખબર પડી જાય છે કે ક્યાં કેટલો વિકાસ છે.
હું દરેક બ્રહ્મ શક્તિઓને, બ્રહ્મ આગેવાનોને નિવેદન કરું છું, આજીજી કરું છું કે આવા અસામાજિક તત્વોને સમાજમાંથી હટાવો. જેટલા પણ લોકો હવે મારા પરિવાર વિરુદ્ધ કાંઈ પણ પોસ્ટિંગ કરશે, કમેન્ટ કરશે, એમના વિરુદ્ધ હું કાયદેસરના પગલાં લઈશ. કારણ કે એક દીકરી તરીકે, બ્રહ્મકન્યા તરીકે જ્ઞાતિના નીતિ નિયમો પ્રમાણે જ્યારે હું ચાલતી હતી ત્યારે નાતના જ કોઈક લોકોએ મારા પરિવાર પર ચીટ કર્યું, અમને અંધારામાં રાખ્યા. એક દીકરી એક સગપણમાં હોય અને તો પણ બીજી સમાજમાં ક્યાંક લગ્ન કરી લે, તમને 2-2 વર્ષ સુધી છુપાવે, તમને ક્યાંય નહીં. તો જ્યારે આ આફત આવી ત્યારે મેં નક્કી કર્યું કે ભાઈ, હું આ રિલેશનમાં નહીં રહું. મેં મારા પરિવાર માટે સ્ટેન્ડ લીધું અને કોઈ છોકરાને શું, જ્યારે પરિવાર માટે અને મારા પિતા પર જ્યારે વાત આવશે ને ત્યારે હું ભગવાનને પણ છોડવાની તાકાત ધરાવું છું, એ દીકરી છું હું, બરાબર છે? એટલે આપ સૌને નમ્ર વિનંતી છે કે જેમ દેશની દરેક દીકરીઓ પોતાના જીવનની શરૂઆત કરે છે, એમ મેં પણ એક શરૂઆત કરી છે. આને પહેલાં તો કોઈ વિશેષ મોટો મુદ્દો બનાવવાની જરૂર નથી. અને આવા જે અસામાજિક તત્વો છે કે આમ કરશું, નાત બાર કરશું, અરે ભાઈ, તમને 5,000માં કોઈ પગાર પર નોકરી રાખવા તૈયાર નથી. તમે તમારા ઘરનું અને તમારું સંભાળો પહેલાં તો. અને આવા અસામાજિક તત્વોને, તમામ બ્રહ્મશક્તિઓને, શિક્ષિત અને સમજણા જેટલા લોકો છે એમને મારી વિનંતી છે કે આવા સામાજિક તત્વોને તમે દૂર કરો સમાજમાંથી, જેથી દીકરીઓ ડરે નહીં અને એમની પ્રતિભા આગળ આવે અને સમાજનો વિકાસ થાય. જય માતાજી, હર મહાદેવ.
દર્શક મિત્રો, કિંજલ દવે લીધેલો નિર્ણય એ ખોટો છે કે સમાજ દ્વારા કરવામાં આવતો વિરોધ એ ખોટો છે? આ બાબતે આપનો અભિપ્રાય કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવશો. ધન્યવાદ.